નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવ અને તમે જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
માણસા કોલેજ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. શુક્રવારે સવારે સાત વાગ્યા વાગ્યે S D Arts and Shah B R Commerce College ખાતે તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. યોગા ટ્રેનર દ્વારા અલગ અલગ યોગાભ્યાસ કરવામાં આવ્યા હતા. જીવનમાં યોગના મહત્વ વિશે સમજ અપાઈ હતી. સ્વસ્થ, નિરોગી રહેવા માટે દરરોજ યોગ કરવા માટે તમામને અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, મામલતદાર કિશનભાઈ ચૌધરી, ચીફ ઓફિસર સતીશભાઈ પટેલ, નાયબ મામલતદારો, પતંજલિ યોગ સમિતિ સભ્યો, પોલીસ જવાનો, કોલેજ આચાર્ય, પ્રોફેસરો, શાળાના વિદ્યાર્થીઓ, યોગ ટ્રેનર સહિત વહીવટી સ્ટાફ અને સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વર્ચ્યુઅલી કાર્યક્રમ કોલેજ ખાતે તમામે નિહાળ્યો હતો.
આજે જ્યારે એકવીસમી જૂન આખી દુનિયા યોગ દિવસ ઉજવી રહી છે, ત્યારે માણસાની અંદર પણ કોલેજ કેમ્પસની અંદર ખૂબ મોટી સંખ્યામાં નગરજનો તેમજ યોગ સમિતિ દ્વારા આ અને સરકાર દ્વારા ખૂબ સુંદર આ યોગનું આયોજન થયું છે. આની અંદર ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ગામના નગરજનો તેમજ યોગ સમિતિના મિત્રો પણ અને અધિકારીઓ સૌ ખૂબ મોટી સંખ્યામાં આ યોગમાં ભાગ લીધો છે. અને એક ખૂબ મોટો મેસેજ પણ ગયો છે કે જ્યારે ઋષિમુનિઓ પણ ઓક્સિજન આપે છે એવા વૃક્ષો વાવવાનું ગઈકાલે ગામે ગામ અભિયાન માટે દરેક ગામના સરપંચશ્રીઓ અને આગેવાનો આવ્યા હતા અને આ આજથી જ એ પાંજરા સાથે આ વૃક્ષો આપવાનું નક્કી કર્યું છે. અને ગામે પણ દરેક ગામે સ્વૈચ્છિક જવાબદારી લીધી છે કે અમે આના વાલી નક્કી કરી અને ચાર વર્ષ સુધી આ દરેક ઝાડ સારી રીતે ઉછરે એની ચોક્કસ અમે જવાબદારી પણ લઈએ છીએ. અને એવી રીતે ગઈકાલે સુંદર એક આ મિટિંગ પણ થઈ અને આજથી આ ઝાડનું વાવેતર પણ આખા આખા વિસ્તારની અંદર થશે. અને આજે જે મોટી સંખ્યામાં લોકો આજે હાજર રહ્યા, સૌનો આભાર.